નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં હશે? રાત્રિનો સમય છે. ગઈકાલે પણ ખૂબ જ વરસાદ આવ્યો હતો અને આજે પણ ખૂબ જ વરસાદ આવ્યો છે. વરસાદ તો આવે છે પણ ગાજવીજ સાથે આવે છે. વચ્ચે સરસ મજાનો બ્રેક લઈ લીધો હતો, ઘણો બધો તાપ પણ હતો, પણ હવે હાલમાં 2 દિવસથી વરસાદ આવી રહ્યો છે. વાતાવરણ એકદમ ઠંડુ છે. આજે એક સરસ મજાનો કન્ટેન્ટની ચર્ચા કરીશું દોસ્તો. હું નાનો હતો જ્યારે હાઈસ્કૂલમાં ભણતો હતો ત્યારે એક કાવ્ય હતું જે મને યાદ આવ્યો, તો એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. એ કાવ્યનું નામ હતું વડલો. એ વડલો ઘણો સુંદર મજાનો હતો, વિશાળ હતો, ગામની પાદરમાં આવેલો હતો. ગામમાં વ્યક્તિઓ આવે કોઈ બી કે વટે માર્ગું હોય તો ત્યાં સરસ મજાનો ચબૂતરો હતો. તો એ ચબૂતરા પાસે બપોરનો સમય હોય ત્યારે વ્યક્તિઓ આરામ કરતા અને ગાયો ચરાવનાર જતા જે ગોવાળો હોય તો એ ગોવાળો આવતા અને ગાયો પણ અને ભેંસો પણ અને બકરાઓ પણ તે વડની આજુબાજુ બેસતા હતા અને ગોવાળ પણ ઊંઘી જતા હતા. એ રીતના એ ગામડાનું જે સુંદર વાતાવરણ, જે પ્રિય વાતાવરણ, એ અનોખું લાગતું હતું, અદ્ભુત લાગતું હતું. આજે જ્યારે આપણે શહેરમાં જઈએ છીએ તો ઊંચી ઊંચી ઇમારતો કે બિલ્ડિંગો આપણને જોવા મળે છે કે જ્યાં ઘણું બધું ભીડભાડવાળું હોય છે કે વૃક્ષો તો જોવા મળે છે પણ ઓછા જોવા મળે છે. પણ ગામનું જે કુદરતી વાતાવરણ હોય ને એ તો આપણને એકદમ પ્રિય જ લાગે દોસ્તો, એમ ગમ્યા કરે. આપણે મોટા વૃક્ષ નીચે બી આપણે જ્યારે બેસીએ ને ત્યારે એની શીતળતા એકદમ અનેરી લાગે છે અને એ બપોરનો જો સમય હોય તો સરસ મજાની ઊંઘ પણ આવી જતી હોય છે. તો એ વડલો એ સુંદર મજાનો વડલો હતો. ત્યાં ઘણા બધા પક્ષીઓ રહેતા હતા.
અને એમના પરિવારો પણ રહેતા હતા. એ વડલા પાસે ચકલી, કાબડ, કાગડા અને ત્યાર પછી કેટલાક જીવજંતુઓ અને ખિસકોલી અને જે હોલા કહે એ પણ, એ રીતના ઘણા અનેક જાત જાતના પક્ષીઓ રહેતા હતા. એ પક્ષીઓ જુદી જુદી નાતના હતા કે જુદી જુદી જાતના હતા, પણ બધા હળી મળીને, સંપીને, એકતાથી કિલ્લોલ કરતા એ હંમેશા સાંભળવા મળતું હતું. એમનું મધુર ગાન તો સાંભળવા મળતું જ હતું. તો રસ્તેથી પસાર થતા વ્યક્તિ એ સાંભળીને, એમનો કિલ્લોલ સાંભળીને આપણને ખૂબ જ સારું લાગે એવો અનુભવ થતો હતો. એકવાર એવું થાય છે કે એ સરસ મજાનું ઘટાદાર જે વૃક્ષ, જે વડલો હતો, એમાં કંઈક કારણોસર આગ લાગે છે. કંઈક કારણોસર આગ લાગે છે. ધીરે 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 કરતા કરતા એ વડલો ભભકે બળે છે. આગ વધી જાય છે. કેટલાક જે કાગડા હતા, કાબર હતી, હોલી હતી, એ ત્યાંથી પોતાનો જે પરિવાર છે એને લઈને એ લોકો બહાર જાય છે ને બધાને બૂમો મારે છે કે ચાલો ચાલો, અહીંયા આગ લાગી છે, આપણો જે વડલો હતો એ આપણો હવે રહ્યો નથી, અહીંયાથી આપણે હવે જતા રહીએ, આપણે આપણો જીવ બચાવીએ. પણ તેમાં કેટલાક પંખી એવા હતા કે જે કેટલા વર્ષોથી રહેતા હતા ત્યાં, એટલા માટે એના જોડે એક આત્મીયતાનું બંધન બની ગયું હતું. એક અંદરથી એમને એ હતું કે આ તો અમારું ઘર છે, આ તો અમારું પોતાનું છે, આ તો મારું છે, આ તો મારો વડલો છે, અહીંયા આપણે જન્મ થયો, ઉછેર્યા, અહીંયા આપણું જીવન આપણે જીવી રહ્યા છે અને એમણે આપણને સહારો આપ્યો તો આપણે એમને છોડીને જવાનું, એવું કેટલાક પંખીઓનો અંદરથી અનુભૂતિ થઈ. તેમને દુઃખ લાગવા લાગ્યું એકદમ અંદરથી. એટલા બધા એમનું શું કહેવાય કે એ વડલા પ્રત્યેનો એમનો પ્રેમ કે વડલા પ્રત્યેનો એમને જે સ્નેહ, એ ખરેખર એ લોકો ઉડવા માંગતા હતા કે મારા બચ્ચાઓ સાથે અમે ઉડી જઈએ અને અહીંયાથી જઈને જીવ બચાવીએ, પણ એમનો જે આત્મા હતો એ આત્મા એમનો રોકી રહ્યો હતો કે આપણે જે હંમેશા આપણને સાથ આપ્યો, સહકાર આપ્યો, એ વડલાને, આપણા ઘરને આપણે કઈ રીતના છોડી શકીએ? તો એવી રીતના આગ ઘણી બધી વિકરાળ બને છે, ચારો તરફ ફેલાઈ જાય છે. તો કેટલાક પંખી હતા એ ઉડી જાય છે અને કેટલાક પંખી એવા હતા કે વડલાને છોડતા નથી, પોતાનું જીવનનું બલિદાન કરી દે છે. તો કવિએ જે વડલા પ્રત્યેનો જે પ્રેમ અને આત્મીયતા અને જે પોતાનું છે એ એને હંમેશા એનું જ રહ્યું કે એમાં વડલા સાથે જ તેઓ પણ ભસ્મીભૂત થઈ ગયા. તો એ વસ્તુ એમને યથાર્થ રીતના, વાસ્તવિકતા રીતના કવિએ જે વર્ણન કરી હતી, એ કાવ્યનું થોડા એટલું બધું ખ્યાલ નથી, પણ એ ભાવ લેવાનો મેં પ્રયત્ન કર્યો છે દોસ્તો. તો વડલાની જેમ આપણે પણ આપણા ઘરને સજાવીએ, આપણા રિશ્તેદારોને સજાવીએ ને આપણે પણ એ રીતના એકતાથી, સમભાવથી આપણે રહીએ, એ રીતના આપણે જીવનને પણ ચરિતાર્થ કરીએ અને આગવું, સારું અને મહેનતવાળું, સારા કામવાળું, સારું જીવન જીવીએ, જેથી આપણે આપણું પણ ભલું થાય અને જગતનું પણ સારું થાય, એ રીતના અગ્રસર બનીએ. તો આ સરસ નાનું કાવ્યના ભાવાર્થ રૂપે મેં મારી રીતના પ્રયત્ન કર્યો દોસ્તો. બસ, thank you.